મોરબીમાં VHP બજરંગદળ દ્વારા મશાલ સાથે બાઇક રેલી યોજાશે. દર વર્ષે હિન્દુ સંગઠનો દ્વારા જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ મોરબી દ્વારા તારીખ 14 ઓગસ્ટને ગુરુવારના રોજ અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે મશાલ સાથે ભવ્ય બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે 9 કલાકે આ બાઇક રેલી મહારાણા પ્રતાપજી સર્કલથી નીકળી મોરબીના રાજમાર્ગો પર ફરી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમા, નવા બસ સ્ટેશન મોરબી ખાતે પૂર્ણ થશે.
દર વર્ષે સર્વે હિન્દુ સંગઠન દ્વારા જે જન્માષ્ટમીની દિવ્ય અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, તેને અનુરૂપ આ વર્ષે પણ શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીના શુભ દિવસે 16 તારીખે સર્વે હિન્દુ સંગઠન દ્વારા જન્માષ્ટમીની ભવ્ય શોભાયાત્રા અને મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એના અનુસંધાને આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. તમામ સનાતની હિન્દુ સમાજના લોકોને આપના માધ્યમથી અમે શોભાયાત્રામાં જોડાવા માટે આહવાન કરીએ છીએ. આ સાથે સાથે શોભાયાત્રાનો જે રૂટ છે તે જડેશ્વર મંદિર, ત્યાંથી super talkies, Navyug, CPI office, Bhut Tambul Pan, Navadela road, Ridhi Siddhi ફટાકડા, ખાખીની જગ્યા, જૂના બસ સ્ટેશન, રામચોક, સીતાચોક, ચકિયા હનુમાન, ભગતસિંહ ચોક, યદુનંદન ગેટ, નગર દરવાજો, ગ્રીન ચોક અને રામમહેલ મંદિરે પૂર્ણ કરવામાં આવશે.
કેટલી જગ્યાએ મટકી ફોડ કરવામાં આવશે? બીજા શું શું કાર્યક્રમ?
આ શોભાયાત્રા દરમિયાન 18થી વધુ જગ્યાએ મટકી ફોડ કરવામાં આવશે.
ઓકે, અને શોભાયાત્રા છે એમાં શું શું રહેશે? કેટલા કેટલા પ્લોટ રહેશે? ક્યાં ક્યાં પ્લોટ રહેશે? શું કાંઈ છે?
આ શોભાયાત્રામાં અલગ અલગ સંગઠનો જે સામાજિક છે હિન્દુ સમાજના, એમના ફ્લોટ રહેશે. સાથે સાથે ધાર્મિક સંગઠનો જે છે એમના પણ ફ્લોટ આવવાના છે. અને આ સાથે અમે લોકોને આપના માધ્યમથી એવી અરજ વિનંતી કરીએ છીએ કે સનાતન સંસ્કૃતિનો જે મૂળ પોશાક છે તો એ આપણો પીળો ઝભ્ભો પહેરીને દરેક લોકો પધારે. માતાઓ બહેનો પણ સંસ્કૃતિની ભવ્યતા અને દિવ્યતાને અનુરૂપ વસ્ત્રો પરિધાનમાં આવે. સાથે સાથે આપણા જે બાળકો હોય એમને જન્માષ્ટમીના અગાઉ 2-4 દિવસ અને પછીના 2-4 દિવસ પણ કૃષ્ણ ભગવાનના રૂપમાં, દિવ્ય રૂપમાં જે વસ્ત્ર પરિધાન સારા લાગે, ભગવાનના જે વસ્ત્ર પરિધાનો હતા એવા વસ્ત્ર પરિધાનમાં નાના બાળકોને બધાને સજાવવામાં આવે, એમનો શણગાર કરવામાં આવે. આમ પણ આપણે જાણતા અજાણતા ક્રિસમસના દિવસે ટોપીઓ પહેરાવીને આપણા છોકરાઓને જોકર તો બનાવતા હોઈએ છીએ, તો એને છોડી અને આપણી જે મૂળ સંસ્કૃતિ છે, જે દિવ્યતા છે, અને એ કેટલી મહાન દિવ્યતા છે. ખુદ અકબરના મહારાણી જ્યારે હજ કરવા જતા હતા અને એ ગોકુળ મથુરાથી પસાર થયા તો એને કીધું કે અહીંયા શું છે? એટલે એને એમ કીધું અહીંયા નાની કી હજ હતી, તો કે મારે જવું છે. તો એના સિપાહીઓ એને એવું કીધું કે ના, ત્યાં ન જાવ, ત્યાં જાય છે એ લોકો પછી પાછા નથી આવી શકતા. છતાં અકબર રાજાના રાણી ભગવાન કૃષ્ણના ગોકુળ મથુરા દર્શન કરવા ગયા અને ત્યાર પછી એ હજ કરવા ગયા જ નહીં. તો આ સંસ્કૃતિ ધરોહર, આ આપણા દિવ્ય પરમાત્માની કેટલી કૃપા હશે કે એમના દર્શન માત્રથી લોકોના વિચારો બદલી જાય છે. તો આપણે એમનું જે જીવન ચરિત્ર છે એને અનુરૂપ જીવન વ્યવહાર કરીએ. આ શોભાયાત્રા દરમિયાન અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ સામાજિક સંસ્થાઓ દ્વારા અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ પણ રાખવામાં આવેલી છે. અને સાથે સાથે ફરીથી આપના માધ્યમથી અમે તમામ લોકોને જણાવીએ છીએ કે હિન્દુ સમાજ, સનાતની હિન્દુ સમાજ આ શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જોડાય.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.